એક તરફ ભાજપ સરકાર પર એવા આક્ષેપો થઈ રહ્યા છે કે હવે ભાજપ સરકારની નજર આદિવાસી વોટ બેંક પર છે, માટે વનસેતુ ચેતના યાત્રાના નામે આદિવાસીઓને આકર્ષવામાં આવી રહ્યા છે, તો બીજી બાજુ એ જ ભાજપ સરકારને આદિવાસીઓના બાળકો માટે શિક્ષણની શું હાલત છે તેનો આઈનો ભાજપ સરકાર અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને બતાવવાનો પ્રયત્ન કર્યો છે કોંગ્રેસના નેતા અર્જુન રાઠવાએ. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chhotaudepur જિલ્લાના ગાંઠિયા ગામે બે નવીન આધુનિક પ્રાથમિક શાળાઓ શોભાના ગાંઠિયા સમાન બની છે. શાળા બની ગઈ હોવા છતાં વિદ્યાર્થીઓ બહાર બેસીને ભણવા માટે મજબૂર બન્યા છે, કારણ કે જૂની શાળામાં પૂરતા ક્લાસરૂમ નથી અને નવી શાળામાં વીજ કનેક્શન નથી. ત્યારે કોંગ્રેસના નેતા arjun rathwa આ શાળાઓની મુલાકાતે પહોંચ્યા હતા. ત્યારે શાળાની અને વિદ્યાર્થીઓની પરિસ્થિતિ જોઈને અર્જુન રાઠવાએ ભાજપ સરકાર અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને આડે હાથ લીધા હતા. આદિવાસી વિસ્તારમાં શિક્ષણ અને વિકાસના બણગા ફૂંકતી ભાજપ સરકાર પર શું પ્રહાર કર્યા તે સાંભળો.
આજે ગાંઠિયા ગામના વાલીઓ, યુવાનો જે ગામના બાળકોના શિક્ષણ માટે ચિંતિત છે, એમણે કેટલાય વખત સુધી આ જે બિલ્ડિંગ તમે જુઓ છો 2018-19માં બનેલું છે, બીજું એક મકાન છે એ 15-14માં બનેલું છે, એ વપરાયા વગરના પડી રહ્યા છે. તો આ વાલીઓએ ઘણી વિનંતી કરી સંબંધિત શિક્ષકોને અને અધિકારીઓને કે આ મકાન ચાલુ કરો, પણ આ બનાવ્યા પછી આ મકાન ચાલુ નથી કર્યું અને એ ખંડેર સ્થિતિમાં બની જાય એ પ્રકારની હાલત છે. તો આ ગામ ખૂબ મોટું છે અને આ 3 બિલ્ડિંગ્સ છે, એના 1થી 8ના બાળકો જે 6થી 8 અહીંયા બેસવાના હતા એ બધાને 5 રૂમોમાં બેસાડવામાં આવે છે. જે જૂનું મકાન છે, એક વર્ગમાં એકથી વધારે ધોરણના બાળકોને બેસાડવામાં આવે છે, કોઈને રોટલા પર બેસાડવામાં આવે છે, કારણ કે શિક્ષકો પાસે વ્યવસ્થા જ નથી. તો અમે એમની વિનંતીથી અહીંયા દેખવા માટે આવ્યા હતા. ખૂબ ખરાબ સ્થિતિ છે અને આ જોયા પછી હું જે ભાજપની સરકાર છે ગુજરાતમાં, એ સરકારના મંત્રીઓ, ધારાસભ્યો, અહીંના સાંસદો, અધિકારીઓને વિનંતી કરું છું કે સરકાર વારંવાર આદિવાસી વિસ્તારમાં અલગ અલગ નામથી યાત્રાઓ કાઢે છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા, વન સેતુ યાત્રા, આ યાત્રા, ફલાવણી યાત્રા, આ બધી યાત્રાઓમાં આદિવાસીઓના વોટ કેવી રીતના લૂંટી શકાય, એમને કેવી રીતના ગુમરાહ કરી શકાય, કોઈ કામ વગર કેવી રીતના વોટ લઈ શકાય, એ જ 5 વર્ષ સુધી કરતા હોય છે. પણ આ પ્રકારની શિક્ષણની સ્થિતિ શું છે?
આરોગ્યની સ્થિતિ શું છે, રોડ રસ્તાની હાલત શું છે, પાણીની શું હાલત છે અને વિકાસની યોજનાઓ છે ખરેખર વપરાય છે કે કેમ? આપને ખબર છે કે બધી નકલી કચેરીઓ chhotaudepurમાં ચાલે છે, તો એની એમને બિલકુલ ચિંતા નથી. અને માત્ર ને માત્ર વોટનું રાજકારણ કરતી આ ભાજપા સરકારને હું વિનંતી કરું છું, એના મંત્રી પ્રોફેસર ડૉક્ટર ડિંડોરને, કુબેરભાઈને હું વિનંતી કરું છું કે આ 5 વર્ષમાં થોડોક સમય વોટની રાજનીતિમાંથી થોડી રજા લઈ લો અને લોકોની સુવિધા માટે, આ શિક્ષણ માટે જેના માટે તમે ત્યાં છો એનું થોડુંક કંઈ કામ થાય એવું કરો એવી હું વિનંતી કરું છું. કારણ કે આ પ્રકારે આ બાળકોનું ભવિષ્ય ખરાબ થશે તો મોટું મોટું પાપ લાગશે. તો એમને વિનંતી છે કે આ તમે તાત્કાલિક આને કંઈક કરો. હું અહીંયા રહીને અહીંના જે શિક્ષણાધિકારી છે એની સાથે ટેલિફોનિક વાત કરી. આ 2018થી આ મકાન બંધ છે, પેલું 14-15થી બંધ છે. એમનું એમ કહેવું છે કે એમને ખબર, દરેકને ખબર એટલી જ છે કે આ લોકોના વોટ કઈ રીતના લેવાય. તો આ ખૂબ જ કમનસીબ છે અને આપના માધ્યમથી હું વિનંતી કરું છું કે હું એમને હાથ જોડીને વિનંતી કરું છું કે આ ગામની જે સ્કૂલ છે એનું મકાન વપરાય એવું તાત્કાલિક કંઈ પગલાં લો અને બાળકોને શિક્ષણની વ્યવસ્થા કરી આપો.
જો કે આ મામલે શાળાના આચાર્ય અને ગ્રામજનોએ શિક્ષણ વિભાગમાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નથી આવી રહ્યું, જેને લઈને સાંભળો શાળાના આચાર્ય શું કહી રહ્યા છે.
હવે નવું બિલ્ડિંગ બન્યું છે ત્યાં લાઇટની સગવડ નથી અને આ જૂની બિલ્ડિંગ છે અને ત્યાંથી નવી બિલ્ડિંગનું 1 કિલોમીટરનું જેવું અંતર છે અને પહેલાં 10એક થાંભલાનું ની જરૂર પડે એવું છે. અને અમે અમારી રીતે અરજી ડીપીઓ સાહેબને આપી છે અને
કેટલા વર્ષથી ત્યાં બનીને તૈયાર છે?
18-19માં બનેલું છે.
અત્યારે અહીંયા કેટલી સંખ્યા છે? કેટલા ઓરડા આવે?
અહીંયા સંખ્યા 150ની સંખ્યા છે 1થી 8માં.
ક્યાં ક્યાં બેસાડવામાં આવે છે?
અહીંયા દરેક ધોરણમાં વર્ગમાં એક એક વર્ગ બેસે છે અને એક ધોરણ 12 બેસે છે.
એ કયું ધોરણ બહાર બેસે છે?
ત્યારે 8મું ધોરણ 12 બેસે છે.
ઓટલા પર બેસે છે?
હા.
શું નામ?
2018-19ના મકાન બનેલું છે 6થી 8 સુધીનું. તો શાળા અત્યારે અહીંયા લાઇટની સુવિધા નથી. કેટલા વખત વિનંતી કરી છે, સરપંચોને કીધું, ધારાસભ્યને કીધું અને ગ્રામસભા ભરે ત્યારે અમને કોઈ કહેતા નથી ગ્રામસભામાં, એટલે અમને ત્યાં રજૂઆત કરવાનો કોઈ મોકો મળતો નથી. ગ્રામસભા ભરેલી હોય ત્યાં અમને જણાવેલું હોય તો અમે ગ્રામસભામાં બી રજૂઆત કરીએ, પણ અમને એવું કોઈ મોકો જ નથી મળતો. એટલે છોકરા ભણાવવા માટે અમારા માટે બહુ દુઃખની વાત છે.
અમુક વ્યક્તિને કહેવા જઈએ તો કે અમે બધું કરી દેશું કરી દેશું, પણ ક્યારે કરવાનું ક્યારે? અમારા છોકરા અહીં હમણાં પહેલાં ધોરણમાંથી ભણવા પાંચમું આઠમું સુધી અહીંયા ગામમાં ભણે, ત્યાં સુધી અહીંયા કોઈ સુવિધા નહીં થાય, હરખા ભણાવે નહીં તો અમારું છોકરું આગળ કઈ રીતે ભણે પછી બીજી જગ્યાએ? એ અમારું કહેવું છે, ભણે ત્યાં સુધી જલ્દી લાઇટનું યોજના વહેલી તકે થવું જોઈએ.
ત્યારે હવે જોવું રહ્યું કે લોકસભા ચૂંટણી પહેલા આ ગામમાં વિકાસ અને શિક્ષણની સાનુકૂળતા પહોંચે છે કે પછી ચૂંટણીનો પ્રચાર પહોંચે છે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.